Madhu Shrivastav ફરીથી મેદાને ઉતરી આવ્યા છે, તો મધુ શ્રીવાસ્તવનું નિવેદન જે છે તે ફરીથી ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે જો ભાજપ સામે નહીં ઉતારાય સક્ષમ ઉમેદવાર તો હું લડીશ ચૂંટણી એવો હુંકાર ભર્યો છે. અત્યારે લોકસભાની સાથે સાથે વાઘોડિયા વિધાનસભા બેઠકની પણ ચૂંટણી યોજાઈ છે, ત્યારે મધુ શ્રીવાસ્તવે જાહેરાત કરી છે કે સક્ષમ ઉમેદવાર હશે તો તેને સમર્થન કરીશ, પણ જો સક્ષમ ઉમેદવાર નહીં હોય તો હું પોતે ભાજપ સામે લોકસભા અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી લડીશ. મધુ શ્રીવાસ્તવે કહ્યું કે હું તો અપક્ષમાંથી ચૂંટાયો હતો, મને ભારતીય જનતા પાર્ટી લેવા આવી હતી. તો મધુ શ્રીવાસ્તવે લોકસભા અને વિધાનસભા બંને લડવાની અને જીતવાની પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે. શું મધુ શ્રીવાસ્તવ હવે કોંગ્રેસમાં જોડાઈ શકે છે? તો આ વાત હું એટલા માટે કરી રહી છું કારણ કે મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષને અમદાવાદના કાર્યાલયમાં ખુદ પોતે મળવા પહોંચ્યા હતા. બંને નેતાઓ વચ્ચે અડધો કલાક સુધી આ બેઠક ચાલી હતી. 5થી 6 ટર્મ સુધી ભાજપના ધારાસભ્ય રહેલા મધુ શ્રીવાસ્તવ શક્તિસિંહ ગોહિલને અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય ખાતે મળવા પહોંચ્યા હતા. તો આ મુલાકાતને આપણે બે પાસાથી જોઈ શકીએ છીએ. પહેલું કે આ શુભેચ્છા મુલાકાત પણ હોઈ શકે અને બીજું કે 2024 પહેલા મધુ શ્રીવાસ્તવ કંઈ નવા જૂની કરવાના વિચારોમાં પણ હોઈ શકે.
મેદાન એ ભાજપના વિરુદ્ધમાં ચાલતો હશે, એને પાછલી બારી બી સપોર્ટ કરી શકે, યા ભાજપને સાથે લડવું હશે તો સામે બી લડવા જઈશ.
શું કહેશો, મધુભાઈનું સ્ટેન્ડ શું? ફરીથી મધુભાઈ ચૂંટણી લડશે?
110% લડવાનું છે જ, પણ લડવાનું સિચ્યુએશન જોઈને કે જીતી શકીએ તો જ લડવાનું અને હારે એવું લડવાની તો જરૂર નથી. અને અમે જ્યાં બી કદમ મેક્યા છે ત્યાં વિજય થતો જ આવ્યો છે. બજરંગબલીના આશીર્વાદથી બધું જ સારું થતું આવ્યું છે.
તો આપને પણ યાદ હશે કે 2022ની ગત વિધાનસભામાં જોરો શોરથી એવી ચર્ચાઓ વહેતી થઈ હતી કે ભાજપ આ વખતે મધુ શ્રીવાસ્તવને રિપીટ કરશે, પરંતુ ભાજપે મધુ શ્રીવાસ્તવને ટિકિટ ન આપી અને મધુ શ્રીવાસ્તવનું પત્તું કપાયું. ત્યારબાદ તેઓએ ભાજપમાંથી રાજીનામું આપ્યું અને અપક્ષ તરીકે ભાજપમાંથી લડ્યા, ત્યારે તેઓ રંજનબેન સામે હાર્યા હતા. તે પછી એવી ચર્ચાઓ વહેતી થઈ હતી કે મધુ શ્રીવાસ્તવ પોતાની રાજકીય કારકિર્દીનો અંત લાવવા માંગે છે, પરંતુ તેમણે આ ચર્ચાઓનો પણ અંત લાવ્યો હતો અને પોતાની ટિકિટ કપાવવા પાછળ રંજનબેન ભટ્ટને કારણ ગણાવ્યા હતા.
ત્યારે હવે જોવાનું રહ્યું કે રંજનબેન ભટ્ટ પ્રત્યે જે પહેલાથી જ આરોપો અને આક્રોશ વ્યક્ત કરી રહેલા મધુ શ્રીવાસ્તવ, જ્યારે રંજનબેન ભટ્ટને વડોદરા બેઠક પરથી ટિકિટ આપવામાં આવી છે, ત્યારે મધુ શ્રીવાસ્તવ રંજનબેન ભટ્ટને હરાવવા પોતે ચૂંટણીના મેદાનમાં કયા પક્ષથી ઉતરે છે? જ્યારે ભાજપે મધુ શ્રીવાસ્તવને મોકો ન આપ્યો ત્યારે જોવાનું એ પણ રહેશે કે શું કોંગ્રેસ મધુ શ્રીવાસ્તવને નવી તક આપે છે? તો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.